નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા કોર્પોરેશનમાં ઉંડેરા ગામનો સમાવેશ થયા બાદ પ્રાથમિક સુવિધાના અભાવે વરસાદ પડ્યાના બે દિવસ બાદ પણ પાણી ઉતર્યા નથી. વડોદરાના ઉંડેરા વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. ઉંડેરામાં આવાસમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ઉંડેરાની પરિસ્થિતિ વરસાદના કારણે બગડતા લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે વરસાદના પાણીથી અમારા ઘરોમાં પાણી ભરાયા છે, પણ હજી સુધી કોઈ કોર્પોરેટર કે ધારાસભ્ય આવ્યા નથી.
આ વિસ્તાર ઉંડેરા આવાસ છે. ઉંડેરા આવાસ એટલે વોર્ડ નંબર આઠનો વિસ્તાર. વોર્ડ નંબર આઠ એટલે પૂર્વ મેયર ને હાલના ધારાસભ્ય અને હાલના કાઉન્સિલર જેવા કે કેયુરભાઈ રોકડિયાનો વોર્ડ છે. જ્યારે કેયુરભાઈ રોકડિયાનો વોર્ડ હોય ને જ્યારે એ આ વોર્ડની સમસ્યાનું નિરાકરણ ના લાવતા અને આ વોર્ડની મુલાકાત ના કરતા હોય તો શું આ ધારાસભ્ય અને કાઉન્સિલરને શોભતું હોય? જ્યારે એમની જ પ્રજા દુખી હોય તો શું આ ધારાસભ્ય બે ચૂપ કેમ બેસી રહ્યા છે? જ્યારે મોટી મોટી વાતો કરે, ઓગણીસો છોતેર નો જો નકશો કાઢી શકતા હોય તો શું આ એક વરસાદી કાસ તમે નહીં કરી શકતા? જ્યારે આ જ અધિકારીઓને ત્રણ ત્રણ વર્ષથી મારા લેટર પેડ પર લેટર પેડ પર જાણ કરી છે કે આ વરસાદી કાસ સાફ કરો, જો સાફ નહીં કરો તો આ લોકોને પાણી ભરાવશે, પાણી ભરાવાની સ્થિતિ થાય છે. ત્યારે આ જ અધિકારીઓના પાપના લીધે આ ગરીબોના ઘરમાં પાણી આવ્યું છે. જો વહેલી તકે આ લોકોને સાફ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન બી કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.